જુનાગઢમાં કેશવ ક્રેડિટ સોસાયટીના મેનેજિંગ ડિરેક્ટર સામે ફરિયાદ નોંધાઈ. મેનેજિંગ ડિરેક્ટર નરેન્દ્ર ભૂત સામે ફરિયાદ નોંધાઈ છે. જિલ્લા સરકારી મંડળી રજિસ્ટ્રારમાં ખોટા પુરાવાઓ રજૂ કર્યા છે. ખોટા દસ્તાવેજ સાચા તરીકે ઉપયોગમાં લીધા હતા. રજિસ્ટ્રાર કચેરીના માહિતી અધિકારી દ્વારા પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે, જેથી બી ડિવિઝન પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.